બોડેલી બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવા માટે બોડેલી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું બોડેલી બાર એસોસિએશનના વકીલો દ્વારા બોડેલી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી વકીલોના રક્ષણ માટેના કાયદાના અમલીકરણ વહેલી તકે થાય તે માટેની માંગણી કરવામાં આવી છે સમગ્ર રાજ્યમાં કોઈપણ સ્થળે વકીલો પર થતાં હુમલાઓ અટકે તે માટે રાજ્ય સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવી વકીલોને રક્ષણ આપે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના વકીલ મંડળો વકીલોના રક્ષણ માટેના કાયદાની માંગ કરતા આવ્યા છે પરંતુ તેનું આજ દિન સુધી અમલીકરણ થયું નથી દેશના અન્ય રાજ્યોમાં ત્યાંની રાજ્ય સરકારોએ વકીલોને રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવ્યો છે ગુજરાત સરકાર પણ વકીલોને રક્ષણ આપે અને તે માટે વહેલી તકે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે તેવી માંગ કરવામાં આવી છે આજે વન ડે વન તાલુકા વન ડિસ્ટ્રિક્ટ કાર્યક્રમ અંતર્ગત રાજ્યના તમામ વકીલ મંડળોએ તાલુકા અને જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ વહેલામાં વહેલી તકે લાગુ કરવાની માંગ કરવામાં આવી છે બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતચંદ્ર રોહિતે જણાવ્યું કે આ કાયદાને લાગુ કરાવવા માટે સ્થાનિક ધારાસભ્યો રાજ્યના મુખ્યમંત્રીશ્રી કેન્દ્રના કાયદા મંત્રીશ્રી મહામ ને પણ લેખિત રજૂઆત કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું આ પ્રસંગે બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતચંદ્ર રોહિત વાઇસ પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ રોહિત

ના સિનિયર ધારાશાસ્ત્રીઓ જુનિયર ધારાશાસ્ત્રીઓ અને હોદ્દેદાર રક્ષણ માટે કાયદો ગુજરાત સરકાર લાવે તેવી વિનંતી માટે અમે આજે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપ્યું છે એની અંદર અમારી માંગણી છે કે જામનગરનો નો બનાવ હોય એ ભરૂચ નો બનાવ હોય એ કચ્છનો નો બનાવ હોય એ પાલનપુરનો નો બનાવ હોય એ સંખેડાનો બનાવો એવા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વકીલો ઉપર જે થતા હુમલાઓ છે તે અટકે અને અને આ એડવોકેટ એક્ટ લાવી રાજ્ય સરકાર વકીલોને રક્ષણ આપે દરેક વિભાગના કાયદાઓ અને દરેક વિભાગના એક્ટ બનાવવામાં આવ્યા છે છેલ્લા ઘણા સમયથી અમે આ વકીલના રક્ષણના હિતના કાયદાની માંગણી કરતા આવ્યા છે અને આજે સમગ્ર રાજ્યની અંદર

ભારત સરકારના કાયદા વિભાગના મંત્રી શ્રી અને મહામહિમ રાજ્યપાલને પણ આવેદનપત્ર મોકલવા માટે અમે માંગણી કરી છે વકીલો સમાજનું હિત સમાજને રક્ષણ આપે છે વકીલો આરોપી તરફે હોય કે વાદી તરફે હોય દરેકને એક ન્યાયતંત્રનો આધરશ્રમ ગણી શકાય એવા વકીલ મિત્રો ઉપર જો અવનવા હેરાનગતિઓ અધિકારીઓ મારફતે કરવામાં આવે છે પોલીસ મારફતે કરવામાં આવે છે

બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ના પરિપત્ર અને જે કોઈ રણનીતિ નક્કી કરવામાં આવશે એ લોકો જે નક્કી કરશે એનું અમારે પાલન કરવાનું છે અને આગલા આગળના કાર્યક્રમો વિશે અત્યારે તો અમે આ આવેદનપત્ર આપીએ છીએ બાકીની જે કમિટીઓ નક્કી કરશે

એવી અમારી આ તબક્કે માંગણી છે લલિતચંદ્ર રોહિત પ્રેસિડેન્ટ બોડેલી બાર એસોસિએશન